સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? આપણું નવા બ્લોગમાં સ્વાગત છે. તો હાલો, આજ તાર છે ને વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ. રાતથી અટાણ સુધીનો આઠ ઇંચ મેં વર્યો. કેટલો? આઠ ઇંચ. ભગવાન કે માગ દેવું દેવું થોડું કાં દેવું, ઢગલો કરી નાખ્યો વરસાદનો. kutiyanaમાં જળબંબાકાર થઈ ગયું શિયારી કોરા. ને અટાણે તમે જોવો તા ખરી, અંડરા ધારો મેં પડે, કાંઈ કઈ હુસતું ને તેવો વરસાદ છે. પણ માણાની ટાઈટીક થઈ ગઈ, સારું ભલી વરખો મેહુલા તા વરખા ભલા. ને એવા આપણી યાદ છે ને મેહુલો વરહે, આપણે પુડલા બનાવવાના છે ચણાના લોટના ને ઘઉંના લોટના ગળ્યા, ઘઉંના લોટના ગળ્યા ને ચણાના લોટના તીખા. હાલો, આપણે ચણાના લોટના પુડલા બનાવવાના છે. તો આપણે બતાવીએ કે આ છે ચણાનો લોટ ને આ છે મીઠું નમક. તમને જેટલું ખારું ભાવે એટલું નાખવાનું છે. આ છે હળદર, આ છે ધાણા જીરું ને આ છે આપણી હિંગ, આ છે લીલા મરચાં, લસણ ને જીરું ખાંડેલ. એ આપણે આમાં ટેસ્ટ પ્રમાણે આપણી નાખવાની છે. તો બહુ આનો ટેસ્ટ આવે ને. લીલા ધાણા પણ આમાં ખાંડવામાં નાખી દીધા આપણે. લીલા ધાણા, જીરું, મરચાં ને લસણ આ બધું નાખી દીધું. તો એ આપણે આનું ખીરું કરવાનું છે. તો આપણી આ નો કહે કે વાવણીના પૂડા, અમારે તો કંઈ વાવણી બાવણી હોય નહીં, પણ વરસાદ થાય ત્યારે અમે પૂડા બનાવીએ, પણ બહુ મજા આવે જાય પૂડામાં. તો વરસ તો મેં હોય તો ભજીયાન પૂડાન ભાવે, કારણ કે એવી વસ્તુ તો બહુ ભાવે અટાણે મેં વરસતો હોય તાર. એટલે આપણી આ જો પુડલાનું ખીરું બનાવી લીધું ને અજય પણ થોડુંક આછું બનાવવાનું છે, આ થોડુંક જાડું છે. ને લોઢીમાંથી આપણે ઉતારવાના છે મોટા મોટા, કારણ કે મણીતા ગયરા એવડા મોટા આવડે ને તીખાય આવડે, એટલે એ કંઈ પ્રશ્ન ને નાના મોટાનો. જો આપણે આ બનાવવાના છે, આપણે એકદમ ખીરું પાતળું કરી નાખવાનું છે. પાતળું ખીરું બનાવો તો એકદમ પુડલાય પાતળા થાય ને કરવાની મજા આવે. જો આપણું આ ખીરું થઈ ગયું તૈયાર. જો આવું જોઈએ. હા, ભજીયાથી પણ પાતળું ખીરું હોવું જોઈએ, તો એનાથી સરસ લોઢીમાં ઉથલે અસલની પોચાન સરસ એકદમ મોઢામાં નાખીએ તો ઓગરે જાય, એ વાર ઉપારા પૂડા થાય. અમુક જાડું ખીરું હોય તો વ્યવસ્થિત આમ પાતળા ન થાય, થોડાક જાડા થઈ જાય. તો આપણી આ ખીરું થેકું આપણું.
હવે આપણે ગોળવાળું ખીરું પણ બનાવવાનું છે, તો આપણે લોટ કરી લીધો તૈયાર. તો આપણે આનો હાથ આ ખીરું તૈયાર થઈ ગયું, આપણે હાથ ધોવે ને બીજો લોટ પણ આપણે બનાવી લઈએ. આ લોટની રાખી દઈએ સાઈડમાં ને આ લોટ આપણે બનાવીએ. આ છે ઘઉંનો લોટ, ઝીણો ને કરકરો લોટ છે, ને એમાં આપણે નાખવાનો છે ગોળ. દેહી ગળ છે ડબ્બાનો, ને અમે તો ડબ્બો આખો લઈએ એટલે પછી અમારા સુમાહાની કંઈ ઉપાધિ નહીં. તો મને ગળ્યા પૂડા ભાવે બહુ. જો આ દેહી ગળ છે, આમાં અમે ખાંડ ન નાખીએ. ઘણાય ખાંડ વેરણે, એ વાત સાચી કે ખાંડ વેરણે, પણ એ છે ને થોડાક મોરા હોય તો ખાંડ વેરણાય ને ગળ્યા પૂડા ઘણાયથી ઉથલતા ને એટલી ખાંડ નાખે. અમારે ત્યાં ગળ્યા પૂડા ગમે એવા હોય તો ઉથલે, મારે અહીંથી મોટા મોટા થાય રૂપારા, એટલે ખાંડની જરૂર ન પડે, નકર ઘણાય ખાંડય નાખે, કારણ કે ઉથલે નહીં એટલી કામ કરવું, મોરા તા ભાવે નહીં. એટલે આવું છે બધુંય. તો આપણી જો આ ગળ્યું એકદમ ગોળવાળા લાલ એકદમ થાય રૂપારા, આપણો ગોળ છે દેહી, એટલે કાળું ન થાય, લાલ થાય ખીરું. એટલે એ પણ હું જો તમને બતાવા ખીરું કરે નહીં, આમાં કંઈ નાખવાનું નહીં, ખાલી ગોળ ને ઘઉંનો લોટ ઝીણો ને જાડો કરકરો, પછી આપણે પુડલા બનાવવાના છે. જો પાણીનું બોઘરું જ રાખ્યું પાહે, તે મારે કંઈ ઉપાધિ નહીં. જો લ્યો આપણું ખીરું થઈ ગયું તૈયાર. જો આણી ભજીયાથી પાતળું રાખવાનું છે. જો ખીરું થઈ ગયું તૈયાર. તો હું હમણાં પુડલા પણ બનાવવા, તો વરસાદ એકદમ ફૂલ વરહે ને જો પુડલા કોઈને ખા ભાવતા હોય ને ખાવા હોય તો કોમેટી કરો, નજીક હોય તો ખાવા આવો. હાલો તો આપણી જો આ ગરવાળા ગયરા પૂડા થોડાક કરી લીધા ને હજે થોડાક બાકી રાખ્યા ને ચણાના લોટના ચાલુ કર્યા. તો જો આ પૂડા છે એ ચણાના લોટના છે ને આ જો ચણાના લોટના છે ને આ ગોળવાળા છે. જો આ ચણાના લોટના આ રીતે કરવાના છે ને ગોળવાળા હું તમને બતાવવા કઈ રીતે કરવાના છે. ઈ આ ગોળવાળા પૂડા બનાવવા હું મોટા મોટા હો ભાઈ. જો કઈડા પૂડા છે, જોવો લોઢી સૈડાય થાય છે, પણ લોઢી ઉપર ગેસ ઉપર છે ને પછી સડવામાં કેવરાવે ને આ પુડલા થાય અસલ આપણા. તો જો આ એકદમ ગળાય બહુ છે, આપણે આમાં ખાંડાઈ નાખવી પડે એને તેવા ગળ્યા કર્યા, કારણ કે જોવો તમે દેખીતી તમને ખબર પડે જાય કે આ પૂડા કેવા છે. તો જો પૂડા બુડા તો મને બહુ આવડે, પણ મને ચૂલે પૂડા કરતા આવડે નહીં, કારણ કે ચૂલે બહુ ઓછું કરીએ ને રસોઈ બનાવવાની. ચૂલે ઘણાય વરસથી આપણે મૂકે દીધું, નકર તો ચૂલે આવડે. મારા બાપાને ઘેર તો ચૂલો કરે કરે ને આવ્યા, પણ એવા ગેસ થઈ ગયા એ ચૂલે એવું કંઈ બહુ ફાવે નહીં. તો ગેસ ઉપર હોય તો તાપ કે કંઈ ઓલાય નહીં. જો આવી રીતે જો એવડા એવડા પૂડા આપણે કરીએ, જો કેવડા કેવડા ગોળવાળા છે. કોઈ કહે કે અમારા ઉથલે નહીં તો ખોટી વાત છે. જો આ એકદમ ગળાય ફૂલ છે, આમાં ખાંડ પણ નાખવી પડતી ને, કારણ કે થોડાક મોરા કરીએ ને તો ખાંડ ન ખાય. તો આપણી ખાંડવાળા પૂડા વધે પડ્યા રહે તો એ પાણી પાણી જેવા થઈ જાય, એટલે ખાંડ ઓછી નાખીએ. ગરમે ગરમ ખાવા હોય તો રૂપારા લાગે. ને આ એકલા ગોળવાળા છે ને ફૂલ ગળ્યા છે, જો દેખીતાય લાલ લાગે. આપણી છે દેહી ગોળ ડબ્બાનો, એ પણ મેં હમણાં તમને બતાવ્યું કે જો આ દેહી ગોળ છે. જો લ્યો, આ આપણા પુડલા ને આ ચણાના લોટના જો મેં તમને બતાવ્યા, એટલા પૂડા કરી લીધા. જો એ પૂરું બેસિયાર કરી લઈએ ચણાના લોટના, એટલી કામકાજ પૂરું. બે હજાર વ્યારા કરવા. લાઇટનું કંઈ નક્કી થતું ને, લાઇટ તા ગમે ત્યાં જો આડે દી વહી જતી હોય તો આ સુમાહામાં લાઇટ તા વહી જવાની છે. ને મેં પણ ઈંડરા ધારો વરહે એટલે લાઇટનું કંઈ નક્કી ને. અડધા ગામમાં લાઇટ છે ને અડધા ગામમાં લાઇટ ને, સોસાયટીમાં લાઇટ ને ને અમારે લાઇટ છે. કારણ કે શાંતિબેનનો ફોન આવ્યો હતો, તે મેં કીધું અમે પુડલા બનાવીએ, તો એ કે તો અમારે કરવાતી, એણે પુડલા બનાવ્યા હતી, મને બતાવતા હતા ફોનમાં. તો એ કે અમારે લાઇટ વહી ગઈ, પણ હું કહું અમારે લાઇટ તા છે તમારે, તો કે અમારે વહી ગઈ લાઇટ, મોતી માસી તમારે કી છે? મેં કીધું ખબર નહીં, તો અડધા ગામમાં ને ને અડધા ગામમાં છે, તો આપણી ઝટઝટ પૂડા બનાવેલી એ.